બોલો.
જી નમસ્કાર, હું રાજુભાઈ બોરખતરીયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી. મારી સાથે પ્રવીણભાઈ મકવાણા, જુનાગઢ મહાનગરપાલિકાના પ્રભારી, અને મારી સાથે અશોકભાઈ ઘોષિયા, જુનાગઢ મહાનગર પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજે આપની સમક્ષ એક વાત કરવી છે કે ચૂંટણીની જે પ્રક્રિયા છે, ફોર્મ ભરવાની, સબમિટ કરવાની, ફોર્મ તપાસવાની અને ફોર્મ પાછા ખેંચવાની, એ પ્રક્રિયા ખૂબ સારી રીતે ચાલી રહી છે. ફોર્મ બધા જ ઉમેદવારો જે છે લડવા ઉત્સુક છે. તમામ પાર્ટીના ઉમેદવારોએ પોતાના નામાંકન પત્રો જે તે અધિકારીની સમક્ષ રજૂ કરી દીધા છે. ત્યારે મારે તંત્રનો આભાર માનવો છે કે ખૂબ સરસ રીતે તંત્રએ કામ કર્યું છે. પરંતુ અત્યારે એક પરિસ્થિતિ એવી થઈ રહી છે કે ઉમેદવારોને, જે અમારી પાર્ટીના ઉમેદવારોને અન્ય પક્ષો જે વિરોધ, જે સામે પ્રતિસ્પર્ધી છે, એ ધાક ધમકાવીને કોઈ પણ બીજી ત્રીજી વાતોમાં લઈ અને ઉમેદવારી પત્ર માટેના જે અત્યારે જે પ્રોસેસ ચાલી રહી છે એમાં ડિસ્ટર્બ કરી રહ્યા છે. ત્યારે તંત્રને મારી નમ્ર વિનંતી છે કે આપે પણ ક્યાંય કાચું કપાઈ ન જાય. જે લોકોના જે સાચા જનપ્રતિનિધિઓ છે, જે પોતે લોકોની સેવા કરવા માટે ઉત્સુક છે અને જે લડવા માટે ઉત્સુક છે, એવા લોકો ક્યાંય રહી ન જાય અને ખોટા માણસો ક્યાંક પોતે ઉમેદવારી ક્યાંક ખેંચાવી જે તે કંઈ કરી અને આગળ ના આવી જાય, એટલા માટે તંત્રને નમ્ર વિનંતી છે કે ચોકસાઈપૂર્વક કામ કરે. બીજી વસ્તુ એ કહી છે કે આજે જે કંઈ પણ થઈ રહ્યું છે, ઉમેદવારોને ડરાવવા, ધમકાવવા અને ઉમેદવારી ખેંચવા માટે કહેવું, એ તો આજે લોકશાહીનો પર્વ ચાલી રહ્યો છે અને લોકશાહીના પર્વની અંદર જો તમે આ કરશો તો લોકશાહીનું ખુલ્લેઆમ હનન થઈ રહ્યું છે. એ ન થવું જોઈએ. તમે ભય જીતો, ઉમેદવારી કરો, તમારી સામસામેની જે લડાઈ થાય એ લોકો તમને જે કંઈ પણ જે ચૂંટવાના છે, જે જનાદેશ થવાનો છે, એ જનાદેશ લોકોનો હશે. એમાં કોઈ પાર્ટી કે તમે કે હું એ કાંઈ કરી શકવાના નથી. ઉમેદવારોને લોકો પસંદ કરશે, લોકોનો જે જનાદેશ હશે એ જ. અને લોકો માટે ચાલતા લોકતંત્રની અંદર જ્યારે લોકોને એના પોતાનો જનપ્રતિનિધિ પસંદ કરવાનો હોય છે ત્યારે એમાં આપણે કશું જ કરી શકતા નથી. આપણી માત્ર ને માત્ર એક જ વસ્તુ હોય કે હું જે કરવાનો છે એ જ્યારે પણ ચૂંટાઈને આવીશ, તમારો જનપ્રતિનિધિ બનીશ તો આવા આવા કામ કરીશ. આ મુદ્દા ઉપર તંદુરસ્ત રીતે આપણે ચૂંટણી લડવાની હોય છે. એમાં આ અત્યારે જે કંઈ પણ ચાલી રહ્યું છે એ ખરેખર વ્યાજબી નથી. અને આ સ્ટેટમેન્ટ આપવાનું કારણ એ છે કે અમારા ઉમેદવારો ઉપર ઘણી જગ્યાએથી પ્રેશર આવી રહ્યું છે. અમારા ઉમેદવારો ઉપર ખૂબ એકદમ સ્ટ્રેસ લોકો કરી રહ્યા છે, એટલા માટે આ વાત કરવી છે. એટલે મીડિયાના માધ્યમથી તમામ જે પણ આ ચૂંટણી પ્રક્રિયાની સાથે જોડાયેલા અધિકારીઓ, કર્મચારીઓ, તમામ ઉમેદવારો, પાર્ટીઓ અને આ તમામે તમામ મહાનગરપાલિકાની જનતાને એક સંદેશો આપવો છે કે તંદુરસ્ત હરીફાઈની અંદર જ્યારે આમ આદમી પાર્ટી ઉતરી છે ત્યારે એક નીડર અને નિષ્ઠાવાન પ્રામાણિક બાહોશ સિપાહીઓ આપને મળવાના છે. ત્યારે આપ સૌનો આશા, આપ પાસે અપેક્ષા છે કે આપ સૌ અમને સાથ આપો એવી નમ્ર વિનંતી. અસ્તુ, જય હિન્દ, નમસ્કાર. રાજુભાઈ બોરખતરીયા, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી.